ખારેક. બાકી ગયો.
કેવા છે ભાઈ? એમ થોડું કેવા છે, તમને જ કેવાય હો.
તો મને નહીં કહેવા, ના મને નહીં કહેવાનું, ના ના. પાકા પાકા કેળા લાવ્યો, દેશી કેળા છોડે પાકેલા હો મિત્રો.
કેવા બાકી?
વરસાદ આવ્યો, અત્યાર સુધી નથી આવતી, થોડા થોડા.
મિત્રો ફૂલ વરસાદ એ પડી ગયો. શિવમ ના મમ્મી આવી રહ્યા, જઈ રહ્યા ડાયરા ને.
અમારે શિવમ.
જય માતાજી, રામ રામ, સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો ને? ઓકે ડાયરો, તમે બધા મજામાં જશો.
મારું
સ્વાગત છે તમારા બધા મિત્રો ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. આજ પાછું બાફેલા બટેકાનું શાક બનાવવાનું છે. એટલે બે એક જ ખરાબ થઈ ગયું, શું કોટો મેં બગડી ગયું.
કુવા મંડી જાય.
વાવી દેવાનું ઘરના ઓર્ગેનિક પેલા બટાકા ખાવા મળી જાય.
કોઠીમાં વાઈ દેવાનું.
પખીમાં ને બીજે વાવી દેવાનું.
ન થાય ને પછી
ટ્રાય કરવાની જરૂર થાય છે કે નથી થતા.
આ જ છે, આપણે તુરમાં નતા વાયા.
શિયાળામાં
છેક શિયાળા ટુકડા આવ્યા હતા.
શિયાળામાં થાય, ચોમાસામાં ન થાય.
મજૂર આયા તે મારા નીંદતા નીંદતા ખોદી લઈ ગયા. અને આ બટાકા નથી કીધું.
ડાયરો જો સાહેબ થઈ ગઈ તૈયાર. ને મિત્રો વરસાદ છે ને સવારનો 7 વાગ્યાનું આવે, ઝરમર ઝરમર આવે છે. ધાબામાં એને પાણી આવે ને એટલી ઝરમર આવે મિત્રો. જો કબૂતર આવ્યા પાછા, સરસ
હાલા, એમ કે એક બટકું લઈ લે,
ધોળું કબૂતર આવ્યું, ધોળું.
એને એમ કાપી લે અડધું.
ઢીંગો. 10:15 થઈ ગયા છે અને થોડાક ઝરમર વરસાદ ગારો થાય બહાર છે ને મસ્ત મજાનો તડકો નીકળ્યો છે. જો વાદળા જાય છે ફૂલ સ્પીડમાં. જો સુરજ દાદા દેખાય. આવો કંઈક નજારો છે મિત્રો, મસ્ત મજાના વાદળા જાય છે ફૂલ સ્પીડમાં. હાલો મિત્રો, આપણે ને થોડોક ટાઈમ લેપ્સ વીડિયો શૂટ કરીએ, મજા આવશે. વાદળા જતા હોય ને ફૂલ સ્પીડમાં, મજા આવશે તમને જોવાની. તો ખાસ કમેન્ટ કરીને જણાવજો કેવો લાગે નજારો, વાદળા ફૂલ સ્પીડમાં જાય એવો. આપણે જઈએ ધાબા ઉપર, ધાબા ઉપર જઈને મૂકી દઈ ટાઈમ લેપ્સમાં વીડિયો શૂટ કરવા. તો અહીંથી લગભગ મિત્રો નહીં બરોબર શૂટ થાય, વાડીમાં જવું જોઈએ. એમ ક્યાં ને અહીં ક્યાં પાછ ઝાડવા ને એટલે દેખાય નહીં બરોબર. આવું કંઈક નજારો હે મિત્રો. બધી સાઈડ મસ્ત મજાની હરિયાળી છે. જુઓ એવું આવું વાતાવરણ એટલે વ્યૂ મસ્ત આવે, જોરદાર, કઈ ઘટે નહીં એવો.
ડાયરો 12:15 તો નહીં પણ 12:30 થઈ ગયા મિત્રો. ને જોઈને તમે મિત્રો મસ્ત મજાના ફૂલ સ્પીડમાં જતા ને વાદળ ઘડીક બંધ થઈ જાય ને વળી આવતા હતા. જો ભળી પાછું જોરદાર જામ્યું છે ને એક રેડો જો આમ વહી ગયો સાઈડમાં જાય છે. ને મસ્ત મજાનો વિડીયો શૂટ થયો છે, તો કમેન્ટ કરીને ખાસ જણાવજો કેવો વિડીયો બન્યો છે. ભાઈ કી મસ્ત મજાની માંડવી આપણી દેખાય. તો મિત્રો વેરમાં છે ને પાછું ચાલુ થઈ ગયું છે, ફૂલ લગભગ આવશે આ વખતે, કેમ કે એને વાદળ થયું સારું એટલે મસ્ત આવશે વરસાદ. જો કે ઝાઝો નહીં આવે, ઘડીક ટાઈમ જ આવે, 4, 5, 6 મિનિટ જ તે રેળા મૂક્યા ભલે વાદળે. પવન હે ને મિત્રો આજે ભૂકા કાઢે છે. અત્યારે જો આપણે ચડાવી દીધું છે માઇક, એટલે હે ને અવાજ નહીં બહુ આવે, આવશે ખરો પવનનો પણ એટલો બધો નહીં આવે. આપણે એને મસ્ત મજાનું માઇક ચડાવી દીધું છે. મિત્રો વરસાદ છે ને જો થોડુંક પલાળે, કપડાં પલાળે ને એવું આવી અને વયો ગયું છે. કલ્પેશ પાણી હાથ તો આવું થઈ ગયું મિત્રો. વાદળ ગયું ગોળે ગાજે. હું આવ્યું હે?
દર્શન મારે છે.
<laughs> કોણ મારે દર્શન? દર્શન મારે? દર્શન તાર શનિવાર છે તો કેમ ઘરે જાય? હે દર્શન ઘરે માઇક વાઈ બા નાખી
નકરી આયા માખ્યો હતી તો લીમડા બેઠી હતી.
છે બાપા.
તા વરસાદ આવ્યો, અત્યાર સુધી નથી આવતી, થોડા થોડા સાટા આવે ને તા અત્યારે બહુ આવ્યા પાછા. લઈ જઈ હતી ને પાછું લાવી તા ગાડી.
માઇક પણ કેટલી બધી માઇક આવી.
ઢગલો થાય માખ્યો ઘઉંમાં કાંઈ ન હોય તો ઘઉં.
હવે મસ્ત દેખાય મિત્રો, જોરદાર વ્યૂ, કઈ ઘટે નહીં એવો વ્યૂ છે. મજા આવે મિત્રો જોવાની. આપડા વાદળા કેવા મસ્ત દેખાય મિત્રો. મિત્રો ફૂલ વરસાદ આવ્યો, ફૂલ પવન સાથે મોટા મોટા છાંટા પડે. પણ જાજા સામે ટકશે નહીં મિત્રો, બંધ થઈ જાય તરત.
વરસાદ ગયો, બધી ગઈ થઈ ગઈ, પલાળીને વહી ગયું. ફૂલ તડકો નીકળ્યો ફૂલ. આ વાદળ હે ને વરસાદ નાખતી ગયું. કેવું મિત્રો વાદળ જામ્યું એ, અને વરસાદ એ જોરદાર છે. મસ્ત વાતાવરણ છે મિત્રો, અહીં ક્યાંથી નહીં વાદળ હાલ્યા આવે છે. તો મિત્રો 4:15 થઈ ગયા છે અને કલ્પે જો મસ્ત મજાના પાકા પાકા કેળા લાવ્યો, દેશી કેળા છોડે પાકેલા હો મિત્રો.
કેવા બાકી છોડવે કેમ જાણે કેમિકલમાં બોલ્યા હોય એવા જો પીળા પીળા.
કેમિકલમાં બોલ્યા હોય એ આવા ન થાય.
કેમ જાણે કલર કર્યો, ધોઈને લાવ્યો જો હું લીલા છે ત્યારે તોડીને લાવ્યો. મને સાંભળ્યું નહીં ને વિડીયો બનાવતા
હવે લુમાઈ પૂરી થવા આવી છે,
હવે ત્રણ છે કાચા તોડી.
બસ પૂરા હોત થઈ ગયા મિત્રો કેળા.
એટલે 2-3 દિવસ વરસાદ એક ધારો આવે છે ને, ઝીણો ઝીણો, ઠંડુ હવામાન થઈ ગયું ને એટલે પાકી ગયા.
બાકી તડકો નીકળે ને ઘડીક છાયા આવે ને ઘડીક વરસાદ આવે ને એવું થાય ખબર. મિત્રો છે ને આપણે પાણીની ડોલ ભરી લીધી, જ્યાં ડોલ પાણીની ડોલ છે ને લઈ જવાની છે આપણે વાડીમાં, કેમ કે હે ને સોંપવાનો છે મિત્રો આપણે મરચીનો રોપ. કલ્પેશ લઈને વહી આવ્યો. ઉલકા નહીં લઈ જવું અહીં ક્યાં બધે વાયુ નથી ગુવાર ને એવું, ઉલકા વહી જાય ઠેર અડધી. મિત્રો વરસાદ આવ્યો, વરસાદ. વાદળમાં મિત્રો કાંઈ ઠેકાણું નહીં તે વરસાદ આવે બોલો. એટલે કાળા ડિબાંગ વાદળ આવ્યા હોય ને એમાંથી તો છાંટા ન પડતા. હાલો મિત્રો મરચી સોંપાઈ ગઈ છે, એક ખાડો વધારે થયો. હવે ડાયરેક્ટ પાણી નાખી દે થોડું થોડું. ફાઇનલી મિત્રો આપણે છે ને મરચી વાવી દીધી કમ્પ્લીટ. વરસાદ રીતે જો તમને કદાચ વીડિયો દેખાતો હોય તો આવો કંઈક વરસાદ આવે મિત્રો, તડકો છે ને વરસાદ આવે જો. કલ્પે મિત્રો હે ને ખાયરેક મંડી ગયો ખાવા, ખાયરેક
હા જો પાકી ગયો.
કાશી છે હું પાકી ગઈ હવે. આય આય લાય તો અહીંયા અહીંયા દેખાણી
ક્યાં
મસ્ત ગળી લાગે હો મિત્રો. બધા પાવડર નાખી કોક કોક થઈ હતી ને પાકી હતી ને તો એને મિત્રો જો આજે એકલી છે મસ્ત હે.
બીજું છે?
બીજું છે નહીં હવે. પાવડર લગાડવું મોડું થઈ ગયું, નકર ગમે એમ ખાત તો ખૂટે જ નહીં.
હા, તો ધરાવની ખાધ આવે કેટલી ડુંગું છે આમ.
મજા આવી મિત્રો ખાવાની.
મને નો મજા આવી, હું તો ઘર મને નો મળ્યું.
ત્યાં ઓલું ખાવું આ ન ખવાય, પાડવા જાય નહીં ખાવાની.
તો પાડી જ નહીં દેવાની તો. હાલો
મસ્ત લાગ્યો મિત્રો. જે આ સિંગલિયા છે ને એ મસ્ત મીઠા મીઠા લાગે ને જે આ ત્રણ ત્રણ વાળા છે ને એ કડવા લાગે.
કટતા હે, પાકે તોય નહીં લાગે.
શિવમભાઈ આવી ગયા જોવા. ખાજો. હવે શિવમભાઈ ને દાંત આવ્યો ફોન ચાલુ કરીને. ખલેલા લીંબુ ને પાણી એટલું એમાં ખરી ગયા. પાકા પાકા લીંબુ. બા બાજુમાં પણ પૂરો પૂરો. એનું આથણું બનાવવાનું એવી કોમેન્ટ આવી હતી.
આથણું બનાવવા જેવી છે જો.
આખું તગારું ભરાઈ ગયું પાકા પાકા.
પણ અત્યારે હુકાય નહીં ને, હુકવા
ફૂકાય નહીં, ઉનાળામાં ફૂકાવા પડે કા શિયાળામાં.
ફૂકાય નહીં. હા, અત્યારે થાય નહીં.
બા બનાવતા પેલા કામ લીંબુ નું આથણું.
હા, બા બનાવે, આપણે બનાવવું કેવું થાય.
અત્યારે થાય મિત્રો લીંબુ નાખાણું મજા આવે ખાવાની.
કાકા હું માથે લગાવીને આયા.
કોણ શું છે?
એ ઓલા
શું છે?
રસ ઢાળે એમ જો ને.
હાલ કરતા જાવું નથી વાટી વાટવા.
વાટી વાટવા જાવું છે, ચા પીવા બે ગયા, ચા પી
અસલ તો ઝીણા ઝીણા બધા
ચા પીધી, હવે જવા દે મિત્રો વાટી વાટવા.
લીધી.
હજુ દર્શન ને રાજીવ બે છે ને જો ટ્રેક્ટર હાંકે ટ્રેક્ટર છે. વાદળ છે પાછું આવ્યું છે મિત્રો. સવારના એક ધારા રેલા ચાલુ છે, ઘડીક તડકો આવે વાદળ આવે ને વરસાદ આવે, કપડા પલ્લે એવું. બાકી વધારે કાંઈ આવતો નથી. અને જો હમણાં ઓલું રેડો ગયો ને પાસે બીજો ચાલુ થઈ ગયો. જો જાય કાળો ડિબાંગ આપણે.
શ્રાવણ મહિના હરવડા વેતા થઈ ગયા.
હજી અષાઢ મહિનો આવ્યો, હવે શ્રાવણ મહિનામાં કેમ થશે?
નીકળી ગયું.
6:15 થઈ ગયા સાંજના ને વરસાદ જામ્યો છે મિત્રો. વાદળ છે, વરસાદ તો ગમે એવો હોય ભૂકા કાઢે એવો વાદળ છે જોરદાર છે. આથી છે આથી તો ઠેઠ આ બધર સુધી છે, આ સુધી. મિત્રો આપણે છે ને કામ કરીએ છીએ આજે કેળને છે ને સાફ સફાઈનું કામકાજ ચાલુ કર્યું છે આજે. ઓલી બાજુ બધી આડી પડી ગઈ હતી ને લૂમ ફૂટી રહી હતી કેળાની, એને કાપી નાખીએ. હા, તમે બધા કહેતા ને વેફર બનાવીને ખાઈ ગયો, પણ વેફર બનાવે કેળા જ નહીં થાય.
ઓને વેફર પાડે એવા જ ન થયા અને વેફર પાડે એવા થયા તા ટાઈમ ન મળ્યો.
હવે આ એક છે નવી, આ થાય તો વેફર બનાવશું.
હવે એક જ લૂંગ રહી.
એક જ રહી બાકી. જો બસ તો ખુલ્લું કરી નાખ્યું. બસ કલ્પે બહુ ન કાંઈ.
એ તો પણ આ સાસા થઈને મંડી જ પડ્યા, કેળ પૂરી કરી નાખવાના.
આ સાફ કરી નાખી છે.
બા એ દવા દેવા પી ને હારી વધે નહીં પછી તો ખરાબ થઈ જાય પછી.
એવું હોય હવે જો સ્વચ્છ થઈ ગઈ ને એટલે આ ઉપર રહ્યા આપડા વચમાં ફૂટ્યા ની વચ્ચે.
એ હારા મોટા
હા, ઝીંકા ઝીંકા રહ્યા ને મોટા થઈ જાય પાછા.
તો એ તો એક સૌજી ભાઈ ભાંગી નાખી, બે ભાંગી, બે પીલા ભાંગી નાખ્યા.
એક નહીં બે ભાંગી નાખ્યા.
તો બે લુંગ ઓછી કરી.
મસ્ત ખુલ્લું થઈ ગયું.
હા, બે લંબુ
બે અને ઓલા વાવાઝોડા કેટલી ઓછી કરી નાખી એને કાંઈ ન કીધું.
જો એક અહીંયા ઓલી કરી નાખી છે.
એને થોડું કઈ કહેવા જવાય, એને થોડું કહેવા તમને જ કહેવાય હો.
હાલો તો મને નહીં કહેવા, ના મને નહીં કહેવાનું, ના ના. હાલો બાજુ નથી, પવન ચાલુ થઈ ગયો તો હમણાં વરસાદ આવી જવાનો
તમારે સાંભળો કે વાવાઝોડું થોડું સાંભળવાનું છે.
તો હું કાન આડા હાથ દઈ દઉં. ચાલો મિત્રો, આ છે ને જો ફટાફટ છે ને નાખી દે, અહીં ઢગલો કરી દેવી એટલે હે ને સાફ થઈ જાય, નકર હે ને વરસાદ આવી જાય ને તો પૈસમાં પડ્યું રહેશે બસ. ફાઇનલી મિત્રો છે ને વરસાદ ચાલુ થઈ ગયો.
લે ઓલી થાળી.
ધાબામાં જો દંદોડી ખાવા માંડી ગઈ. બહુ જાજો આવતો નહીં, ઝરમર ઝરમર આવે છે. જો
કાલ તો ગોળ ને ઘી ને બધું એમના મંદિર ને રહોડામાં રહોડામાં
આપણે તો ગઈકાલે ચોખા પાક બનાવ્યો હતી ઉખાડે
પડી ગયો, પડી ગયો.
એ પડી ગયો.
મસ્તી ના ઉકળી ગયો તો કાલ અસલ હતો, આજે એ હીરો.
ચોખા પાક એ રહી ગયો, ભેજ આવે ને.
હું તો હો ભાંગી જાવ કાકી કેવા કાંઈ
મિત્રો આને ગાજવીજ ચાલુ થઈ ગયો.
ધડાકા ભડાકા
ચાલો ડાયરો વરસાદ એને થઈ ગયો બંધ ને કોક કોક છાંટા પડે ને વરસાદ ગયું બધું આમ ગોળી ગાજે. જો આંચા ખુલ્લું થવા માંડી ગયું, આમ વહી ગયું.
ધાબલા ભરતો ગયો.
એ દાબલિયા ભરતો ગયો
પણ આ બાર હોપટ કાઢતો ગયો હોત તો હરે
તો કઈ કામ થાય, હવે કઈ ગણ ન થાય મિત્રો, નુકસાન થાય.
નુકસાન થાય આપણે.
હા નુકસાન તો જો કે હજુ ના થાય. વરસાદ સારો આવે ને તો મજા આવે એમ.
હા,
કા સેવા નાવાય ને, હા નાવાય મજા આવે વરસાદ સારો આવે તો.
આમ જઈને
મિત્રો હવે છે ને નાવું છે, સારો વરસાદ આવે ને તો વરસાદમાં નાહી.
લાય
મને વરસાદ જ ના આવ્યો, થોડોક આવ્યો.
નાયા વગરના બાઈક કેતા ને વરસાદ કે હું જાઈશ ને તોય નાઈ નાખશે એટલે જ હું આવ્યો. આ પકડાય હું માર કપલિયા પહેરતા લઈ લો.
ને મિત્રો ઘણા વિડીયોથી કમેન્ટ આવે છે કે રાજવીરના પપ્પા કોણ ને રાજવીરના મમ્મી કોણ ને શિવના મમ્મી કોણ ને પપ્પા કોણ. તો ગઈકાલે આપણે વિડીયો મૂક્યો ને એમાં તમને કીધું જ હતું. તો જો શિવમના મમ્મી આવી રહ્યા જઈ રહ્યા.
ત્યાં જા શિવમ ની મમ્મી.
હા જો.
શું મમ્મી ત્યાં એટલે જવા દે, હાલો.
હાલું તે હાલો હાલો. હટ હટ વિયા જાય, નકમ પાછો વરસાદ આવશે ને તો પાછા જ વિશે રહી જાય.
હા,
ટાટા કહી દે કાકા, ટાટા.
ટાટા.
તું કહી તો ખરા.
ટાટા. દાંત ભીંસ નીકળે.
આમ આમ ખરા, ટાટા કાકા, ટાટા બાય બાય કે તો કર તો ખરા.
ચાલો ડાયરો, હવે છે ને નાઈ ધોઈને થઈ જાય ફ્રેશ.
હાલો મંડો હાલો.
વરસાદ તો કઈ બહુ ખાસ એટલો બધો આવ્યો નહીં.